મેઘરજના ઈપ્લોડા ગ્રામ પંચાયત દ્વારા અપાયું આવેદનપત્ર મેઘરજના ઈપ્લોડા ગ્રામ પંચાયત દ્વારા અપાયું આવેદનપત્ર ઇપ્લોડા ગ્રામ પંચાયતમાં એટીવીટીના કામોમાંથી વંચિત રખાતા આવેદનપત્ર પાઠવ્યું એટીવીટીના કામોમાં ભાજપના નેતાઓના વિસ્તારમાં જ કરાયાનો આક્ષેપ સરપંચ સહિત ગ્રામજનો દ્વારા જ મેઘરજ એટીડીયુને અપાયું આવેદનપત્ર ન્યાય ના મળે તો ઉગ્ર આંદોલન આપી ચીમકી બ્યુરો રિપોર્ટ જયદીપ ભાટિયા અરવલી હું એકલોડા ગૌ ગ્રામ પંચાયતનો ડેપ્યુટી સરપંચ છું મારા વિસ્તારમાં પોચથી છ ગામ આવેલ છે અને અમોને અમારા તલાટી ગ્રહમંત્રી ઉપર અરજદાર એસીબી કરતો ભાજપે અમારી ઉપર અદાવત રાખી કર્મચારીઓ અદાવત રાખી વારંવાર ફોર્મ કાઢી નાખવામાં આવે છે અમોને આયોજન તથા એટીવીટી કોઈ અન્ય યોજનાઓમાં લાભ મળતો નથી અમારે પબ્લિકને શું જવાબ આપવાનો અને અમારી મહિલા સરપંચ હોવાથી કારણ કે અરજદાર ગમે તે કરી શકે ગમે તે તલા કર્મચારી પૈસા માંગ અરજદાર માગીને લે એમાં આરોપી માગીને લઈ લે પંચાયત ની હોય કે અને આ જે તે એટી નો કામમાં પોતાના કસ્ટરોમાં જ આવ્યો છે આયોજન થાય છે પોતાના પ્રમુખોના વિસ્તારોમાં જ થાય છે અને આ ભાજપના નેતાઓને અને અધિકારીઓને જો કદાચ એ હોય તો પાછો ખેસ પહેરીને અધિકારીઓને રાજકારણમાં પડી જવું જોઈએ અને અમને કલેક્ટર શ્રી ડીડીઓ શ્રી શ્રીને લેટર લખતો પણ હજુ સુધી જવાબ નથી મળ્યો અને આનો ત્રણ દિવસમાં નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ઉપર આખી પંચાયત તાલુકા પંચાયત આગળ ઉપાડી દેશું અને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ બનાવ બને એક સરકારી કર્મચારીઓની જવાબદારી રહેશે